નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ ત્રીસ છ બે હજાર ને પચીસ. તો પેન્શનરોના પેન્શનમાં થશે બમણાથી વધુનો વધારો. તો મિત્રો, પેન્શનરો માટે ખાસ માહિતી સામે આવી રહી છે, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચ માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. તો કેન્દ્રીય કર્મચારીઓ તેમના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવ્યું છે. તો આ વખતે બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટરને કારણે કર્મચારીઓનો પગાર બમણાથી વધુ થશે. તો હવે કર્મચારીઓમાં ચર્ચા છે કે કર્મચારીઓનો માસિક પગાર કેટલો વધશે. તો ચાલો પગારની સંપૂર્ણ ગણતરી જાણીએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ માટે કાઉન્ટડાઉન છે હવે શરૂ થઈ ગયું છે અને કર્મચારીઓ તેમજ પેન્શનરો તેના અમલીકરણની આતુરતાથી રાહ પણ જોઈ રહ્યા છે. તો આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી નક્કી કરવામાં આવે તો કર્મચારીઓનો પગાર બમણાથી વધુનો વધારો થશે. તો હવે કર્મચારીઓ તેમજ પેન્શનરોમાં ચર્ચા છે કે કર્મચારીઓનો માસિક પગાર કેટલો વધશે. તો ચાલો આપણે પગારની સંપૂર્ણ ગણતરી જાણીએ મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓનો પગાર વધારો પગાર પંચ દ્વારા નક્કી કરાયેલ ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત છે. તો નવા પગાર પંચની રચનાની જાહેરાત થઈ ત્યારથી કેન્દ્રીય કર્મચારીઓ નવા ફિટમેન્ટ ફેક્ટરની રાહ જોઈ રહ્યા હતા. તો હવે એવું નક્કી કરવામાં આવ્યું છે કે આ વખતે કર્મચારીઓનો પગાર બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટરને કારણે બમણાથી વધુ થશે. તો અગાઉ બે હજાર સોળમાં સાતમા પગાર પંચમાં આ બે પોઈન્ટ સત્તાવન લાગુ કરવામાં આવ્યો હતો. તો આઠમા પગાર પંચમાં પગાર વધારાને લઈને કર્મચારીઓમાં ઉત્સાહ છે. તો આનાથી કર્મચારીઓ તેમજ પેન્શનરોના પેન્શનમાં પણ નોંધપાત્ર વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરોનું જે પણ કંઈ પગાર પેન્શન વધતું હોય તો તે ફિટમેન્ટ ફેક્ટર ઉપર સંપૂર્ણ આધારિત હોય છે. અને નવા પગાર પંચની રચના જ્યારથી થઈ ત્યારથી કર્મચારીઓ નવા ફિટમેન્ટ ફેક્ટરની રાહ જોઈ રહ્યા છે. અને એવું પણ નક્કી કરવામાં આવ્યું છે કે આ વખતે બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટરને કારણે પગાર વધારામાં ઘણો એવો ફેર પડશે. તો અગાઉ બે હજાર સોળમાં જ્યારે સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે કર્મચારીઓ તેમજ પેન્શનરોના જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આનાથી પેન્શનરોમાં પણ પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાનો છે મિત્રો.
ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર આ રીતે નક્કી થાય છે. તો જ્યારે સુધારેલા બેઝિક પગારને વર્તમાન બેઝિક પગાર દ્વારા વિભાજિત કરવામાં આવે છે ત્યારે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવે છે. તો હાલમાં ન્યૂનતમ બેઝિક પગાર દર મહિને અઢાર હજાર રૂપિયા છે અને આઠમા પગાર પંચમાં ન્યૂનતમ બેઝિક પગાર એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા હોઈ શકે છે. તો આ મુજબ ફિટમેન્ટ ફેક્ટર એકાવન હજાર ચારસો એંશી ભાંગ્યા આઠ અઢાર હજાર બરાબર બે પોઈન્ટ છ્યાસી હશે. તો આ નવા માળખાને દર્શાવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ફિટમેન્ટ ફેક્ટર કઈ રીતે નક્કી કરવામાં આવે? તો ન્યૂનતમ જે બેઝિક પગાર હોય તે એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા હોઈ શકે. તો આ મુજબ ફિટમેન્ટ ફેક્ટર બરાબર બે પોઈન્ટ છ્યાસી એટલે કે એકાવન હજાર ચારસો એંશી ભાંગ્યા હાલનો જે મૂળ પગાર ગણીએ તો બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર છે તે લાગુ થાય તો આ નવા પગાર માળખાને દર્શાવે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો પગાર વધારવામાં ફિટમેન્ટ પરિબળની ભૂમિકા. તો ફિટમેન્ટ ફેક્ટરને ગુણક પણ કહેવામાં આવે છે, જેને લઘુત્તમ મૂળભૂત પગારથી ગુણાકાર કરવામાં આવે છે. તો આ મુજબ તે જેટલું ઊંચું હશે તેટલો જ પગાર વધારે હશે. તો ફુગાવા સહિત ઘણા પરિબળોને જોયા પછી પગાર પંચ દ્વારા આ નિર્ણય લેવામાં આવે છે. જોકે અંતિમ મંજૂરી સરકાર દ્વારા આપવામાં આવે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ દર મહિને પગાર હશે. તો આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવી શકે છે. જો આ લાગુ કરવામાં આવે તો કેન્દ્ર સરકારના કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા પ્રતિ માસ થશે. તો આ રીતે કર્મચારીઓનો મૂળ પગાર લગભગ ત્રણ ગણો વધશે. જોકે સરકારે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર રીતે કંઈ કહ્યું નથી મિત્રો. ત્યારબાદ જોઈએ તો તેથી અપેક્ષા રાખવામાં આવે છે કે સાતમા પગાર પંચના અમલીકરણને ડિસેમ્બર બે હજાર પચીસમાં દસ વર્ષ પૂર્ણ થશે. તો તેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ કરવામાં આવ્યો હતો. તો આમાં કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ મૂળભૂત પગારમાં બે પોઈન્ટ સત્તાવન ગણો એટલે કે અઢી ગણો વધુ વધારો થાય છે, જ્યાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન છે. તો આ મુજબ એવું માનવામાં આવે છે કે આ વખતે આઠમા પગાર પંચમાં ન્યૂનતમ મૂળભૂત પગાર પણ બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર સાથે બે પોઈન્ટ છ્યાસી ગણો વધશે. તો આઠમા પગાર પંચમાં આવતા વર્ષે પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ થઈ શકે છે મિત્રો. તો હાલમાં સાતમું પગાર પંચ અમલમાં છે. તો આ પહેલાં બે હજાર છમાં છઠ્ઠું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું. તો આમાં લઘુત્તમ મૂળભૂત પગાર સત્યાવીસો પચાસ રૂપિયાથી વધારીને સાત હજાર રૂપિયા પ્રતિ માસ થયો. તો જેમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ છ્યાસી હતું. તો કર્મચારીઓને લઘુત્તમ પેન્શન બારસો પંચોતેર રૂપિયાથી વધીને પાંત્રીસો રૂપિયા પ્રતિ માસ થયું.
જ્યારે સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું, તો તેને કારણે લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા થયો. તો આમાં નિવૃત્ત કર્મચારીઓનું લઘુત્તમ પેન્શન પાંત્રીસો રૂપિયાથી વધીને નવ હજાર રૂપિયા થયું હતું. મિત્રો મિત્રો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.